આજ રોજ તમે અહીંયા યુનિવર્સિટી ખાતે વાઇસ ચાન્સલરને મળ્યા હતા ડોગને ફૂડ બાબતે, તો તમને શું પ્રતિસાદ મળ્યો?
બિલકુલ નથી મળ્યું અમને. એ લોકો
બહુ ખ- બહુ ખરાબ પ્રતિસાદ મળ્યો ભાઈ.
વિજયભાઈ બોલશે.
કોઈ જતો એ લોકો રિસ્પોન્સ કરવા તૈયાર જ નહીં. કોઈ ટાઈપના આ લોકો કોઓપરેટ કરવા તૈયાર નથી. જેમ કે આ લોકોમાં સંવેદના હોય જ નહીં એમ.
અત્યારે તો જ્યાં સુધી સોલ્યુશન ન નીકળે ત્યાં સુધી તો એને ખવડાવવાની હા પાડવી જ જોઈએ એટલે.
અમે કીધું કે એટલો રસ્તો કાઢો કે અમને આઠ દસ દિવસ
હા,
ગઈકાલે રાતે નવ વાગ્યાના કૂતરા બધા ભૂખ્યા છે અત્યારે, બરાબર છે?
ફીડિંગ કરવાનો આપો રાહત.
અત્યારે સાંજે સા- સાડા પાંચ વાગ્યા છે, હજુ કોઈ કૂતરા કઈ જમવું નથી, કોઈ ફીટ કરવા આવ્યો નથી.
ચોવીસ કલાક થઈ ગઈ.
માણસાઈ જેવું છે જ નહીં.
માણસાઈ જેવું અત્યારે કાંઈ રહ્યું નથી.
માણસમાં જ માણસાઈ.
ખાલી કે એકો ખૂટે છે કે આ વસ્તુ આ કીધી, આમ કીધી, તેમ કીધી, શું કીધું?
અને આ લોકો ખાય છે તો ગવર્મેન્ટ નો પગાર પણ હકાલે છે, એનું પ્રાઇવેટ પ્રોપર્ટી હોય ને એ રીતે બધું અહીંયા ચાલે છે. અને હવ હવની રીતે હવ પોતાની અંદરની પર્સનલ વાત લઈને બેસે.
અને કોઈ પણ હિસાબે આ સોલ્યુશન નીકળવું જ જોઈએ, નહીં તો પછી આખી સિટીમાં આ પ્રશ્ન ઊભો થઈ જશે, દરેક સોસાયટી વાઇઝ થવાનો છે.
અને અમે અમારા કામ છોડી, અમારા ધંધા છોડીને અમે અત્યારે અહીંયા આવ્યા હતા, કારણ કે અમારે જીવદયા માટે. પણ આ લોકો કોઈ પણ જાતની જીવદયા દર્શાવતા અમને નથી. એમણે કહી દીધું કે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવ્યો છે તો અમારે તાત્કાલિક કીધું આટલા કામ યુનિવર્સિટી હંમેશા કીધું વિવાદમાં રહીએ છે, ન્યૂઝમાં આવે છે, તો તમે ઈ કોઈ કામ ન કર્યા અને પેલું કામ આજ કરી દીધું, તો એમણે એમ કીધું કે હવેથી અમે બધાય કરશું.
હવે આગામી દિવસોમાં આપનો શું પ્રતિસાદ રહેશે?
આગામી દિવસોમાં આપણે સોલ્યુશન તો
આગામી આપણે વાં જવાનું છે, કલેક્ટર પાસે
કલેક્ટર પાસે મળવા જવાનું છે.
લાવવાનું જ છે, સોલ્યુશન તો લાવવાનું છે. કમિશનર સાહેબને મળવું પડશે. આ લોકોના ભૂખ્યા તો કોઈ હિસાબે રખાય નહીં.
ગઈકાલે રાતે નવ વાગ્યાના ભૂખ્યા છે કૂતરા, આજે સાડા સાડા પાંચ થયા છે, કૂતરા ભૂખ્યા છે હજી. હવે ફીટ કરવા નહીં આવે તો આ લોકોની હાલત શું થશે?
ભૂખા રહેશે તો વધારે ડોગ બાઈટ થશે. હા, ભૂખા રહે તો વધારે ડોગ બાઈટ થશે,
હમ ભૂખ્યા રહેશે તો બધાને
વધારે આક્રમક થશે,
વધારે
એગ્રેસિવ થશે.
વધારે બટ્ટા પર આવશે.
કિસ્સા બધા બગડી જશે.
અને ઇન્સાન છે એને તો પાંચ મિનિટ મોડું ચા પાણી મળે ને છતાં પણ એ અગ્રેસિવ થઈ જાય છે. તો આ લોકો તો અબોલ જીવ છે, જાનવર છે, તો એ તો અગ્રેસિવ થવાના જ છે. પછી એમ કે છે કે આ લોકો અગ્રેસિવ છે એટલે અમે રાજકોટ બહાર મૂકવા જઈએ છીએ. પણ તમે અગ્રેસિવ કર્યા કોને?
અને આજે
માણસોએ જ કર્યા અગ્રેસિવ, એ ન કરવું જોઈએ.
અને પંદર વર્ષની અંદર
ખાવા નથી દેવું, પાણી નથી દેવું, પછી શું થાય આ લોકોની હાલત?
હા, પાણીની કુંડી મૂકવા નથી દેવી, ફીટ કરવા નથી દેવું,
પંદર વર્ષની અંદર યુનિવર્સિટી જ્યારથી બની ત્યારથી ડોગ અહીંયા રહે છે. કોઈ એવો કેસ નથી બન્યો કે કોઈને ડોગે બાઈટ કરી.
બાઈટ કર્યો.
જમવાટાના સમયે છ વાગે ડોગ રોડ ઉપર આવે છે અને જમાઈ જાય એટલે એની જાતે આસપાસના બધા જંગલમાં આસપાસના ગામડામાં ડોગ વયા જાય છે.
અને ખવડાવવાની પરમિશન લેવડાવો,
વયા જાય છે.
ખવડાવવાની પરમિશન લેવડાવો.
અહીંયા કોઈ ડોગ રહેતું નથી, કોઈ જાતની ગંદકી ડોગ ફીડરો તરફથી થતી નથી કે ડોગ તરફથી નથી થતી. હા, બાકી બધી ખરાબ પ્રવૃત્તિ અહીંયા યુનિવર્સિટીમાં ચાલુ છે, એ બંધ કરાવવા કોઈ નથી કામ કરતું.
હા.
ના, મૂંગા જનાવર ઉપર તરત જ એને અમલ લઈ.
વીસી સાહેબને મળ્યા ને એની પહેલા ના કોણ સાહેબ?
આજે યુનિવર્સિટી ખાતે વાઇસ ચાન્સલરને મળ્યા બાદ આ અબોલ જીવ પ્રેમી મિત્રો બધા ભેગા થયા હતા, તેમજ તેમને રજૂઆત કરી હતી કે કૂતરાઓને અહીં ભોજન મળે છે તો એમને આપવા દો, પરંતુ સ્પષ્ટ ના પાડી દેતા અ, અબોલ જીવ મિત્રો અત્યારે આગામી સ્ટેપ શું લઈ શકે લેવાના છે, તેમજ વિવિધ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ તેમજ કલેક્ટરને રજૂઆત કરવાના છે. તેમજ માનવતાની દ્રષ્ટિએ જોઈએ તો પણ અત્યારે કમસે કમ આ અબોલ જીવોને ખાવા માટેની પરમિશન આપવી જોઈએ એવું મારું માનવું છે. આજ રોજ.